વડોદરા શહેરના ખોડિયારનગર ચાર રસ્તા પાસે સવારે પાણીની લાઇનમાં લીકેજ થયું હતું. બહુ મોટું ભંગાણ હતું અને એટલું બધું પાણી નીકળ્યું કે બંને બાજુ તળાવ ભરાઈ ગયા, સાથે તમામ પીવાનું પાણી છે ગટરમાં વહી ગયું. જોવા જઈએ તો જે રીતના વડોદરા મહાનગર સેવા સદનના સત્તાધીશો અને અધિકારીઓ પોતાના અંગત કોન્ટ્રાક્ટરોને કોન્ટ્રાક્ટ આપે છે, જેના કારણે વ્યવસ્થિત કામગીરી થતી નથી. એકને એક જગ્યાએ વારંવાર લીકેજીસ થાય છે. એટલે વડોદરા શહેરની જનતા જે વેરો ભરે છે, વેરાનું વળતર નથી મળતું, પરંતુ વારંવાર લીકેજ થાય, વારંવાર રિપેરિંગ કરવું, એટલે કોન્ટ્રાક્ટર કમાણી કરે, બીજી બાજુ અધિકારી કમાણી કરે, સત્તામાં બેઠેલા સત્તાધીશો કમાણી કરતા છે. હવે પીવાનું પાણી વહી ગયું છે. એક બાજુ સ્માર્ટ સિટીની વાતો થઈ રહી છે અને બીજી બાજુ આખું વડોદરા શહેર ખોદી નાખ્યું છે. હવે અહીંયા પણ ખોદી નાખશે, એટલે વડોદરા શહેરમાં સંકલનનો અભાવ છે, જેના કારણે પીવાના પાણીની લાઈન, ડ્રેનેજ લાઇનમાં વારંવાર ભંગાણ થાય છે.